હેલો જામનગર, શું તમે પણ માત્ર 30 દિવસમાં ડિઝાઇનર બ્લાઉઝના માસ્ટર બનવા માંગો છો? શું તમારે પણ પરફેક્ટ ફિનિશિંગ અને ફિટિંગ શીખવું છે? Hi, I am Pooja Patel, fashion designer and entrepreneur at IAFD institute, અને IAFD લઈને આવી રહ્યું છે ઓફલાઈન બ્લાઉઝ માસ્ટર ક્લાસ, જેમાં આપણે શીખશી one touch blouse, princess blouse, four tucks blouse, katori blouse, princess cut with belt અને સ્ટ્રેટ કટ બ્લાઉઝ, સાથે સાથે ડિઝાઇનર નેકલાઇન. આ બધું વસ્તુ આપણે બ્લાઉઝ માસ્ટર ક્લાસમાં શીખવાના છે. અને તમને પણ ક્વેશ્ચન થતો હશે કે બ્લાઉઝ માસ્ટર ક્લાસ હું જોઈન તો કરી લઉં, પણ મને આવડશે કે નહીં, હું કરી શકીશ કે નહીં, કસ્ટમર મને ઓર્ડર આપશે કે નહીં? આ બધા ક્વેશ્ચનનું સોલ્યુશન IAFD લઈને આવ્યું છે, જેમાં તમને મળશે 7 ડેઝના ફ્રી ક્લાસ. તો વધારે ના વિચારો, નીચે આપેલી લિંક ઉપર તમારું ફોર્મ ફિલઅપ કરો અથવા તો નીચે આપેલા નંબર ઉપર કોલ કરી તમે અત્યારે જ રજીસ્ટ્રેશન કરાવો અને આપણે મળશી બ્લાઉઝ માસ્ટર ક્લાસમાં. Thank you.